મહત્વનું. આપણે ત્યાં બે નદીઓ વહેતી વહેતી મળે તો એને પ્રયાગ કહે છે. તમે હિમાલયમાં જાઓ તો દેવ પ્રયાગ, કર્ણ પ્રયાગ, રુદ્ર પ્રયાગ, જ્યાં જ્યાં બે નદી મળે એ પ્રયાગ. બે ધારાઓ મળે, બે પ્રવાહ જ્યાં ભેગા થાય. એક તો હંમેશા પ્રવાહી રહેવું, કઠોર ન બનવું. માણસ છે ને આમ લિક્વિડ ફોર્મમાં છે, વિચાર કરો તો આમ દેખાય સોલિડ ફોર્મમાં, પણ હાવ સોલિડ હોય ને પાણા જેવો, એ કોઈને ગમે નહીં, એ ખતરનાક, એ દયાહીન, લાગણી રહિત, હાવ પથ્થર. ઘણા એમ કે હું ખોડાણો છો પાણાની જેમ, ચહેરા ઉપર કોઈ ભાવ જ નહીં, હાવ પૂતળું. એટલે માણસ આમ ભલે એ સિત્તેર કિલો એંશી કિલો જે તમારું વજન હોય, એ જે ભૌતિક વજન છે આપણું એ છે, પણ મનુષ્ય હકીકતમાં લિક્વિડ ફોર્મમાં છે. આમ પણ તમે વિચાર કરો તો માણસ પાણીથી બન્યો છે, પાણીથી જ સૃષ્ટિની ઉત્પત્તિ થઈ છે. પહેલા સર્વે પાણી સંતો ભાઈ, પહેલા સર્વે પાણી હોજ, જૂની સંતવાણી. પાણી થકી જ જીવન પ્રગટ થયું, પાણીમાંથી જ જીવન પ્રગટ થયું. આ વાસ્તવિકતા છે. મનુષ્ય લિક્વિડ ફોર્મમાં છે ને આમ પણ તમે શરીર શાસ્ત્રની દ્રષ્ટિએ પણ વિચારો તો મનુષ્યના શરીરમાં અધિકાંશ ભાગ પાણીનો છે. આ પૃથ્વીની સપાટી ઉપર પણ સિત્તેર ટકાની આજુબાજુ પાણી, શરીરની અંદર પણ સિત્તેર ટકા જેવો ભાગ પાણીનો બનેલો છે. અને પાણીનો ભાગ શરીરમાંથી ઓછો થાય તો શરીરની શક્તિ ઓછી થાય, એક માત્રા કરતા વધારે ઓછો થાય તો માણસનું મૃત્યુ પણ થઈ શકે. આ કોલેરા થાય છે, ઝાડા ઉલટી થાય છે, એમાં શરીરમાંથી જે પાણીનો ભાગ નીકળી જાય છે, કેટલી કમજોરી લાગે. અને એનો જો ઈલાજ ન કરવામાં આવે તો માણસનું મૃત્યુ પણ થઈ શકે.
પાણી. આમ ચામડી તમારી સ્કિન ગ્લો કરતી હોય, અને આજકાલ તો આ દીકરીઓને બહુ આવું બધું છે કે આની સ્કિન તો જો કેટલી ગ્લો કરે છે, ચમકે છે. हिंदी भाषी प्रांतों में ऐसा कहते हैं, इसके चेहरे पे पानी है। શરીરમાં પાણી નહીં રહે તો શરીરનો ગ્લો જ નહીં રહે, એનું તેજ નહીં રહે. ડ્રાય સ્કિન કેટલાય પ્રોબ્લેમ્સને જન્મ આપે. પાણી પૃથ્વી ઉપરથી જે દિવસે પાણી ઓછું થઈ જશે તે દિવસે જીવન સમાપ્ત થવા માંડશે. દુનિયાના વિચારકો એમ કહે છે કે પૃથ્વી ઉપરનું હવે ત્રીજું વિશ્વયુદ્ધ જો થશે તો એ પાણીને નામે લડાશે. इसलिए कहते हैं જલ હૈ તો કલ હૈ. જળ વગર ભવિષ્ય નથી, જલ હી જીવન હૈ. તો માણસ લિક્વિડ ફોર્મમાં છે, પાણીનો બનેલો છે અને પાણીનો સ્વભાવ છે વહેવાનો, પ્રવાહ. લિક્વિડ એટલે પ્રવાહી, આપણી ભાષામાં પ્રવાહી, લિક્વિડ. એટલે પાણીની જેમ માણસ પણ વહેતો રહેવો જોઈએ તો મોટે ભાગે નિર્મળ રહે. બહેતા પાણી નિર્મલા. પાણી વહેતું હોય તો તાજું રહે. કલ નિનાદ કરતું ઝરણું, કે વહેતી નદી, ખળખળ વહેતી નદી, કલકલ નિનાદ કરતા હુઆ ઝરના, ખળખળ વહેતી નદી, એમાં જાણે આમ જીવન વહેતું હોય એવું લાગે. એ જીવંતતા છે. પહાડમાં સ્થિરતા છે, અચલ, જોગીની જેવી અચલતા. એનું મન ચળે નહીં, જોગી કોઈ દી ચળે નહીં, એનું કોઈ દી પતન થાય નહીં. કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત પ્રણશ્યતિ. જોગીનું મન કોઈ દી ચળે નહીં. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ભાંગી પડે બ્રહ્માંડ.
આ જટાળા જોગંધર જેવો જેવો ગિરનાર એ બેઠો છે, જાણે તપ કરે છે. અચલતા, એટલા માટે પર્વતને અચલ કહે છે. પણ એ પર્વતની દીકરી નદી ઈ જો અચલ રહે તો નદી નદીપણું ખોઈ દે. વહેતા પાણીને વારી કહેવાય અને નદીમાં જે વહે છે વારી. તુલસીદાસજી લખે છે રામાયણમાં, જીય બિનુ દેહ નદી બિનુ બારી, તૈસે નાથ પુરુષ બિનુ નારી. અંબુ એટલે સ્ટેગ્નન્ટ વોટર, સ્થિર પાણી, જે નાનકડા એવા પોન્ડમાં હોય કે તળાવનું પાણી એ અંબુ. એમાં કમળ ખીલે એટલે અંબુજ, કમળને કહેવાય અંબુજ. અંબુમાંથી જન્મે એ અંબુજ. વહેતા પાણીમાં કમળ ન ખીલી શકે. જમનાજીનું પાણી એકદમ ધીરી મંથર ગતિએ વહે, એટલા માટે જમનાજીમાં કમળ ખીલે, પણ ગંગાજીમાં કમળ ન ખીલે. ગંગાજીનું પાણી ગતિથી વહે છે. જમનાજીનું પણ વહેણ છે, પણ એ પ્રવાહ ધીમો, અત્યંત ધીમો, ધીરી મંથર ગતિએ જમનાજી વહે છે. આમે જમનાજી મોટી બેન છે, દીદી થોડી ગંભીર, ગંગાજી નાની બેન થોડી ચંચલ. ગંગાજી પહેલા યમુનાજી આવ્યા છે, એટલે યમુનાજી મોટી બેન છે. તમે પ્રયાગમાં જાઓ ને તો યમુનાજીમાં પાણી વધારે, ગંગામાં ઓછું. પણ ત્યાં મોટી નાની બે બહેનો મળે પ્રયાગમાં, અને સરસ્વતી ગુપ્ત રીતે મળે છે, આવી આપણી માન્યતા છે. એટલા માટે એ પણ તરવેણી તીર્થરાજ પ્રયાગ, જ્યાં ત્રણ ધારાઓનો સંગમ છે, એ તીર્થરાજ પ્રયાગ. યમુનાજી પણ જ્યારે પ્રગટ થાય છે, બાપને ઘેર છે, હિમાલયમાંથી જ્યાં સુધી વહે છે ત્યાં સુધી એની અંદર એક તરવરાટ, એક ચંચલતા, એક ગતિ એ છે.
પણ પૃથ્વી ઉપર આવે છે એટલે કે મેદાની વિસ્તારમાં આવે એટલે એ શાંત થઈ જાય. જેમ સાસરે ગયેલી દીકરી પછી શાંત થઈ જાય, એની ચંચલતા ઓછી થઈ જાય. બાપને ઘેર ચંચલ હોય, ઘણીવાર માં ખીજાય પણ ખરી કે આમ ઉછળે છે, કાલ હવારે હાહરે જાય, ભૂંડી લાગીશ, બેટા આટલી ચંચલતા સારી નહીં, હવે તું નાની નથી, તું મોટી થઈ ગઈ છો. આવું એને સમજાવે, બેટા આમ જરાક હાલવાનું, એમ આમ તું આમ દોડ્યા દોડ કરે, દોડતી દોડતી જાય, હવે તું મોટી થઈ ગઈ છે. દીકરી નનકુડી હોય ને દોડતી હોય તો વાલી લાગે, શોભે. પણ બાવીસ વર્ષની પછી દોડીને હેરીમાંથી નીકળે, ગામ આખું પૂછે, એલી શું થયું, કઈ થયું, આમ દોડીને કેમ નીકળી? એ જરાક ઉતાવળે પગલે, ઉતાવળા પગલા માંડે તોય કોઈને નવાઈ લાગે, કેમ આમ ઉતાવળી, કેની કોર, શું થયું? તો જેમ દીકરી પિયરમાં હોય ત્યાં થોડી ચંચલતા ઠીક, નાની હોય ત્યારે ચંચલતા ઠીક, પિયરમાંય મોટી થઈ જાય પછી, અને એમાંય બે ત્રણ દીકરી હોય તો સૌથી મોટી હોય ને એનામાં ગંભીરતા વહેલી આવી જાય. અને એમાંય જો માં ભગવાન ન કરે પણ જો માં વહી ગઈ હોય ત્યારે મોટી દીકરીએ માં બની અને ના